નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા અરવલ્લી જિલ્લાનો પ્રખ્યાત ઝાલાજીનો લોકમેળો ગાંભોઈ પંથકના અડપોદરા ગામે ડુંગર ઉપર ગિરિકંદરાઓથી ઘેરાયેલા ઝાલાજી મંદિરના સાનિધ્યમાં રવિવારના રોજ ઉત્સાહભેર ઉજવાયો હતો. ઝાલા વંશજના શહીદ થયેલા ઝાલા બાવજીની યાદમાં ઉત્સવ રૂપે ઉજવાતો ભક્તિ, શક્તિ અને સૌંદર્યના સંગમ સમો આ મેળો જિલ્લાભરમાં આગવું સ્થાન ધરાવે છે. ત્યારે ગ્રામ્ય અને શહેરી શ્રદ્ધાળુ પ્રજા ઉત્સાહભેર ભાવ અને ભક્તિથી પ્રેરાઈ લાખોની સંખ્યામાં માનવ મહેરામણ અહીં દર્શનાર્થે આવી પોતાની બાધા માનતા પૂરી કરે છે. ગ્રામ્ય લયકા સાથે ગવાતા લોકગીતો અને પાવાની સુરાવલીઓ વચ્ચે ડબુકતા ઢોલના આર્તનાદથી ઝાલાજીના ડુંગરની હારમાળાઓ ગુંજી ઉઠી હતી. શ્રદ્ધાળુઓને કોઈ પણ જાતની તકલીફ પડે તે માટે ઝાલાજી દેવસ્થાન ટ્રસ્ટ તરફથી મેળામાં વિવિધ સ્થળે અને જરૂરી વ્યવસ્થા સંપૂર્ણ રીતે ઊભી કરવામાં આવી હતી. આ લોકમેળામાં અડપોદરા ગામના સ્થાનિક પાટીદાર યુવક મંડળ દ્વારા ગરમીમાં લોકોને ઠંડા પીવાના પાણીની સગવડ ઊભી કરવામાં આવી હતી. મેળામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેની તકેદારી રૂપે ગાંભોઈ પોલીસ સ્ટેશન તેમજ હોમગાર્ડના જવાનો દ્વારા કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. પરંતુ વાહનોના પાર્કિંગ તેમજ અવરજવરની વ્યવસ્થામાં સ્થાનિક પોલીસ તંત્રની બેદરકારીથી અડપોદરા ગામના પાદરે આવેલા અડપોદરા હાઈસ્કૂલના પાર્કિંગથી રૂપાલ ગામ તરફ જવાનો રોડ ત્રણ કિલોમીટર લાંબી વાહનોની લાઈનો લાગી હતી. આ ટ્રાફિક જામમાં લોકો ત્રણથી ચાર કલાક ફસાયા હતા. બે દિવસ ચાલતા આ મેળામાં જિલ્લાભરમાંથી લાખો શ્રદ્ધાળુઓ ઉમટી પડી આ મેળાની રંગત માણી હતી. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.